પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં મોટી ટ્રેન દુર્ઘટના થઈ છે કંચનજંગા એક્સપ્રેસને માલગાડીએ ટક્કર મારી છે કંચનજંગા એક્સપ્રેસને માલગાડીએ પાછળથી ટક્કર મારી છે ટ્રેનના બે ડબ્બા પાટા પરથી નીચે ઉતરી ગયા છે ટ્રેન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં આઠ લોકોના મોત થયા છે દુર્ઘટનામાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ હાલ સ્થળ પર ચાલી રહ્યું છે રેસ્ક્યુ ઓપરેશન તો આપ જુઓ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે આસપાસના ગામના લોકો પણ ત્યાં આવી પહોંચ્યા છે અને જે લોકો છે તે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે કે મે કેટને લોગ ઇન્જર્ડ મારા બોગી મે તો મેક ઇન્જર્ડ ہوا મેરે શિર મે લગા હે બાત બકી કિસી કા નહીં હુઆ હે અસે તો પીછે સે દેખ રહા થા દો તીન આદમી આપકા કે ડેથ હુઆ હે અમે એહી દેખાયા અચ્છા અભી આપ લોગો કો રેસ્ક્યુ કિયા ગયા હે હા રેસ્ક્યુ કિયા અભી મેરે બોલા ટ્રીટમેન્ટ કરને કે લિયે ભી આયા ટ્રીટમેન્ટ કરને કે લિયે આપ દેખ રહે હે કાંચનજંગા એક્સપ્રેસ હે યે પીછે યહા પે ખડા થા ઓર પીછે સે એક માલગડી આકે ઉસકો ટોક દિયા तीन बॉगी अभी तक डिटेल्ड हुआ है पांच फैटल्टी हुआ है कैजुअल्टी हुआ है पांच अभी तक हम रेस्क्यू कर लिया है और मालगाड़ी का जो आगे का इंजन है वहाँ पे गैस कटर लगेगा आरपीएफ भी आगे है हम लोग लोकल पीएस एस से आगे ठीक है ठीक है अभी तक जो हिसाब है पांच हुआ है ठीक है और कितने लोग की मौत हुई है पांच का मौत हुआ है अभी तक अच्छा, ठीक है इंजर्ड हुआ है इंजर्ड अभी तक ट्वेंटी फाइव टू थर्टीन ईयरली बट द इंजरीज आर नॉट फैटल वी हैव ऑलरेडी रेस्क्यूड रेस्क्यूडम विदर लगेजेस एवं एक हम लोग लोकल का एम्बुलेंस भी हम लोग अरेंज कर चुके हैं ठीक है वो जो पैसेंजर्स हैं हम लोग उन लोगों को बाहर निकाल के एक यहाँ पे एक मद्रासा में कैंप भी सेटअप किया है वहाँ पे लेके जा रहे हैं और वहाँ से फिर आगे बास लेके एनजीपी तक लेके जा रहे हैं। जब ये घटना घटी तब टाइम हो रहा था एप्रोक्स 8:35 मॉर्निंग तो जितना हम लोगों को पता चला जो एक्सप्रेस है वो से चल रहा था वो चल रहा था पीछे से जो है वो अचानक बहुत स्पीड से था वो आके पीछे मर दिया तो एक ही ट्रैक पे दो ट्रेन एक ही ले, ट्रैक, पे दो, ए, दो एक ट्रैक पे आ गया तो उसके बाद क्या हुआ मतलब अचानक देखिए इतना आवाज हुआ था यहाँ पे जो लोकलिटी जितना सब सभा सब के इसके ऑपरेशन में लग गया स्पॉट डेट हम लोगों को जितना पता चला पाँच छह जन यहाँ पे रेस्क्यू किया गया है अभी भी अब देख सकते एक ही अभी जस्ट ना एक जन का रेस्क्यू करके गया તો આપ જુઓ આ ટ્રેન દુર્ઘટનામાં આઠ લોકોના મોત થયા છે ગંભીર રીતે ઘાયલ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે ને તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે કંચન એક્સપ્રેસને માલગાડીએ પાછળથી ટક્કર મારતા મોટી દુર્ઘટના સર્જાય છે અને રેસ્ક્યુની ટીમ ત્યાં પહોંચી છે આસપાસના સ્થાનિક લોકો પણ ત્યાં પહોંચ્યા છે જેમ બને એમ જે લોકો છે કે જે લોકો ઇજાગ્રસ્ત થયા છે તે લોકોને તુરંત બહાર કાઢવામાં આવી રહ્યા છે ટ્રેનના બે ડબ્બા આપ જુઓ ઉંધાવળી કહે છે અને તેના કારણે આ મોટી દુર્ઘટના અનેક લોકો ઘાયલ થયા છે ઘાયલોને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે અત્યાર સુધી આઠ લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે અને વહેલી સવારનો આ હાદસો છે આ એક મોટી દુર્ઘટના અને દ્રશ્યો જુઓ આપ જે લોકો અંદર હતા તે લોકો બહાર નીકળી ગયા છે કેટલાક લોકો પરંતુ કેટલાક લોકોને ઈજાઓ પહોંચી છે અને ત્યાં ટીમ ઉપસ્થિત છે આજે દુર્ઘટના થઈ એવા તરત જ બે ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે અને જેમાં આઠ લોકોના મોતની માહિતી સામે આવી છે તો આપ જુઓ માલગાડી અને કાંચનજંગા ટ્રેન કે જેના બે ડબ્બા અને તેના કારણે આ સમગ્ર દુર્ઘટના